આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ લલિત વસોયા સામે કેટલાક આક્ષેપો કર્યા હતા, તેનો વિવાદ હવે વકર્યો છે.
ગત સત્તર જૂને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પ્રચારના અંતિમ તબક્કામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વિસ્ફોટક દાવો કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના લલિત વસોયા, લલિત કગથરા તથા પરેશ ધાનાણીએ મને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. લલિત વસોયાએ પોતાની કારમાંથી બે લાખ રૂપિયા કાઢી આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકા સંગઠન મંત્રી હરદેવ વિકમાને આપ્યા હતા અને મારા વિરુદ્ધ ખોટા આક્ષેપો કરતો વિડીયો બનાવવાનું કહ્યું હતું. આક્ષેપો બાદ હવે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયાને માનહાનિ બદલ દસ કરોડ ચૂકવવા માટે નોટિસ પાઠવી છે. આ અંગે લલિત વસોયાએ કહ્યું કે વિસાવદરની પેટા ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ કરીને હોટલમાં આપના કાર્યકરને બે લાખ રૂપિયા આપી ખરીદતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તો લલિત વસોયાએ કહ્યું હતું કે મને અઠવાડિયામાં આ અંગેના પુરાવા આપી વાતચીત કરે, જો એવું નહીં કરે તો કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે. આ સ્ટિંગ ઓપરેશન બાદ ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે હરદેવભાઈ એ ઈમાનદાર ખેડૂત પરિવારથી આવે છે. જ્યારે તેમને રૂપિયાની ઓફર કરવામાં આવી ત્યારે તેમણે તરત જ પાર્ટી નેતાઓને જાણ કરી અને પછી સંપૂર્ણ રેકોર્ડિંગ કરી અને સમગ્ર મામલો જાહેર કર્યો. તો હોટલના બહાર ગોપાલ ઇટાલિયાની ટીમ દ્વારા કરાયેલા રેકોર્ડિંગમાં હરદેવ વિકમાની પાસે હોટેલમાં પ્રવેશ પહેલા કોઈ રોકડ ન હતી, પરંતુ અંદર જઈ અને તેમણે રૂપિયા લીધા હોવાના દાવા સાથેના દ્રશ્યો જોવા મળ્યા હતા. આમ આદમી પાર્ટીનો દાવો હતો કે વિસાવદરની શાયોના ગોલ્ડ હોટલ ખાતે સંગઠન મંત્રી હરદેવ વિકમાને મોબાઈલ ફોન દ્વારા બોલાવી અને પહેલા કોલ કર્યો અને ત્યારબાદ હોટલના રૂમમાં લઈ જઈ અને બે લાખ રૂપિયા આપ્યા હતા. તો સમગ્ર ઘટનાનું વિડીયો રેકોર્ડિંગ અને હોટલના સીસીટીવી ફૂટેજ પણ આપના હાથમાં હોવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો. આ સમગ્ર ઘટનાને કોંગ્રેસે નકારી કાઢી છે. તો વિસાવદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ દર્શન વાડોદરિયાએ આક્ષેપ કર્યા કે આમ આદમી પાર્ટી છેલ્લા ત્રણ ચાર દિવસથી ધબકતી હારના ભયમાં છે. હવે તેમને લોકોનો સાથ મળતો નથી ત્યારે પોતાના જ કાર્યકરોને દાવપેચમાં ફસાવી નાટકીય સ્ટિંગ ઊભું કરવાનો આ ખેલ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે હોટેલમાં દરેક પક્ષના આગેવાનો રોકાતા હોય છે, માત્ર હાજરીનો આધાર લઈ આમ આદમી પાર્ટી ખોટી કહાની ઘડી રહી છે.
હવે એ નોટિસ વાંચું તો ખબર પડે, મને મળી નથી. તમે જુઓ કે જે નોટિસ ગોપાલ ઇટાલિયાને આપવાની છે એ નોટિસ એણે ટીવીમાં આપી છે. તો ઈરાદો જુઓ ને, મને આપો, જવાબ મારે આપવાનો છે, કેસ મારે લડવાનો છે. મને નોટિસ મળી નથી ને આખી દુનિયામાં ફરે છે, એના ઉપરથી ખબર પડી જાય કે ઈરાદો શું છે એમ. રામ જાણે, હોય તો વાંચીએ તો ખબર પડશે કે આ બધું શું છે એમ. હવે તો હું ચૂંટણીમાં જીત્યો છું, ભાજપે અને કોંગ્રેસે પોતાની હતી એટલી તાકાત લગાવી લીધી ગોપાલને હરાવવામાં, એ પછી ગોપાલ જીત્યો છે એ વાતનું બે પાર્ટીને એક અઠવાડિયાથી પેટમાં દુખે છે. એટલે હવે એ ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે ગોપાલ આવો છે, ગોપાલ તેવો છે એવી કોશિશ કરશે, પણ જનતાનો ચુકાદો આવી ગયો છે એટલે હવે કાંઈ બીજો ચર્ચાનો વિષય વધતો.